નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં તમે જે વિડીયોમાં નાની છોકરી જોઈ રહ્યા છો તેનો આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેનું નામ ક્રિશી પટેલ છે અને દોસ્તો તે એક જોરદાર ગીત ગાઈ રહી છે અને તેનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ આ નાની દીકરીનો અવાજ અને તેને ગાયેલું ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ નાની દીકરીએ ગાયું કેવું ગીત.